ડિંડા, એક વાત કહું, ખોટું જ નહીં લાગે ને?
બોલ બોલ. ના ના, બોલ.
તારા ઘઉં જેવા, ઘઉં બાજરી જેવા તો બાલ છે.
તારો નહીં ભોડારા.
તે બોડારો દેખાવું હું તને લે.
ભોડારો જ છું ને તું. જો તારું ભોડું રાવણ જેવું.
અને તારું નાક જો મોટો ભેડો.
આ રાવણ.
રાવણ જ છે યાર લે, લંકેશ કેવાય અમે. પણ તું તારા ઘઉં બાજરી જેવા બાલ. ના ના, હા, મારા તો બોલતો નહીં.
નહીં બોલવું તે.
હા તો ના બોલતો.
જતો રહી. નહીં જરૂર.
એ જતો રહે. એ તારું છે આ બધું?
મારું જ છે ને તાણે.
તારું આ તારા બાપ દાદા મેલ્યું ને એ બધું લાઈન.
આયો પાવ.
આ પાવર. આજ પછી બોલાવતો નહીં.
ના બોલાવતો તે.
ચાલો. હા. ત્યાં કેમ ઊંઘ્યો હોય ગયો?
હા, અરે અમુક લોકો એ ખોટી ખોટી મસ્તી મસ્તી મેં ભાગવાનું કરી.
કેમ ઊંઘ્યો હોય ગયો? એટલે એવું થયું પણ.
તા ભાઈ ડિંડો યાર.
એટલે એવું થયું.
એમ કે મેં એમ કીધું કે પેલા મેં એને ચોખવટ કરી હતી કે તને ખોટું જ નહીં લાગે ને એક વાત કહું કે ના, તે મેં એમ કીધું હું કહું તારા ઘઉં બાજરી જેવા તો બાલ હી.
હું કરે છે? હા.
સાચી વાત કે ખોટી વાત? શક નહીં.
આખું પેલું ખેતર
ખેતર ઓ તે કોઈ ને પછી મને બોડારો કીધું.
એવું થયું પછી.
પછી મૂકો આજ પછી મને બોલાવતો નહીં.
એવું તે આપણે સમાધાન કરાવી દઈએ એમાં હું.
તે કરાવી દઈએ બીજું પણ.
આવું બધું લે ના બાગવાનું હોય રોજ આવું ખોટું ભાઈબંધ અંદર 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 બાગવાનું એવું
પણ લે ના, મારે નતું બાકુ પણ એરો ચાલુ કરે પછી આમ પાછું એમ કે મારા બાપનું. એટલે હું બાપ દાદા લઈને આયા તા.
ના, એ તો નહીં, એમનું નહીં, પણ અંદર અંદર નહીં બાગવાનું એમ.
તો પછી ના, અંદર અંદર તો ના જ બાકુ ને.
સારું, વધુ નહીં, એવું હું એને સમાધાન કરવાનું કહું હું કે હા એ બરાબર.
હા લે, હવે મળે.
સારું યાર, મળીએ પછી. હા હા. આ તો જહાનો ડિંડન બઘારવા હે બહુ દાડે બાક્યા નહીં, મને મજા આવે આવું બઘે ને એટલે શકું નહીં હું તો મજા આવે બાગા એવા બઘારું આજ તો જઈને હલારું બધું. તને ડિંડાન ખોરવું પડશે. આ બેહ્યો છે સુમસામ બેહી રહ્યો માર્યો લાગે છે આ એ. બોલ ડિંડા, કેમ બેહી રહ્યો?
પેલો રે ભોડારો, એ પેલો જહલો ભોડારો.
કયો બોડારો? એટલે હો મને મળ્યો તો ખરા, એ કે મારા ને ડીંડાને ઝઘડો થયો હોય ને એવું બધું કહેતો હતો કે બધું હલાડતો તો લે જબરું બધું.
તને શું કહેતો તો મારા વિશે?
એ તને તો જબરું બધું કહેતો તો લે એ તો કે એમ તો બારે ધોરા ધફીન બધું કોવાઈ ગયો ને એવું બધું કહેતો તો તને તો.
શું કહેતો તો? તે એને શું લેવા દેવા કે એમ?
આવું આવું કે બોલું કરશે કે સમાધાન કરાવું હું તો.
ના, મારા સમાધાન નહીં કરવું.
ઝઘડો જ કરવો.
ઝઘડો જ કરવો મારે.
એવું?
મારે મુઈને.
ઉડાડા જ છે એમ તને.
હવ.
હાર તે મલાઈએ આપડે, બોલાવીએ ને સમાધાન કરાવીએ, બીજું તો હું તાર.
બોલાવી લ્યો તે.
હા એ હાલ હું ફોન કરું જરા.
હા.
હલો, કેટલા હું જા? અલે પેલો તો તને જબરું કે એવા તો કે ચેટલા જહાન બહા આઈ ગયા ભોનિયા કે એવું કેતો તો તને તો બધું હલારે મને. હા, તે તને મારવાની વાત કરે. મેં કીધું કે સમાધાન કરવું હોય કે ના, સમાધાન તો ના થાય કે, એટલે કે એવા જહાવ તો બધા આઈને જતા રહ્યા કે એવું બધું કેતો હતો. એ કે આજકાલનું આયેલું હો અને મને મારવાની વાત કરે એવું બધું કે હ. ચો હોય એમ? ભાઈ આ બગીચામાં જ છું. હા, આઈ જા હા હે.
બોલો કહેતો તો સાચી વાત હે, ડિંડો મને મારવાનું ક્યાં? હા, ડિંડાને લાગે પાડી દેવો પડે હવે. ઓ ધોકો મળી ગયો હા. આ તો બૈરા ટાઈટ ડિંડાના. આજે ડિંડાને પાડી દેવો પડે. લે, એટલે તું બધાને એમ કહું કે જહાન મારવાનો હે?
હા, મારવાનો જ ને.
એટલે એનો મારું શું કીધું, શું કીધું?
તું ચમ બધાને એમ કેવું કે? શાંતિ રાખ.
ઉભો શું કીધું બોલ.
શાંતિ રાખ પેલા.
શાંતિ નહીં, તે એવું કીધું?
શાંતિ વાત કર.
મેં તને શું કીધું પેલા એમ કે.
છે કોલર શું પેલા.
હું તું તો પેલી એ ટોપ શું મોટી તે તારો કોલર સોરું.
તું દે પ્રેમથી કહું.
ના, તે હું કોમ મને એવું કીધું?
મજા નહીં આવે જાઓ.
અરે મારવાની વાતો કરું એટલે તું લે.
તો તું લે પેલા જઈને કહું બધાને.
હું કીધું પણ કે ના આવો. બોલ.
દે.
બોલ, મેં તને શું કીધું બોલ.
માર ખાઈ રે જવ.
અરે માર ખાઈ એટલે લે એવું કરે? હા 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 હા, અરે હા, તાર દાદા જેસી મારે લે. અરે હા હા તો અરે તું મને મારવાની વાતો કરું એટલે લે.
જે છે
હા હા હા, ઓહો, આહ. અરે મને મારો લે.
તું હતું બોલ હવે. હા.
અરે મને મારો લે. અરે
લે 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 બાકી લે બાકી. ઓહો. ઓય.
હા,
ઓય.
અરે અરે ઓય,
ઓય. લે આવું. થયું થયું થયું.
લે લે, આજે ને મારવાનું આખો જા.
એટલે પણ આવું કેમ કરો છો?
અલે મને છોડ લે. અલે અલે આગો જા ને, પાડી દેવાનો લે. અલે મારવાની વાતો કરે. અલે ભૂપા લે, મારવાની વાતો કરે.
શું થયું તમારે?
અલે પેલા બોરિયા ના જુઠ્ઠું જુઠ્ઠું હલારે. એ મારે જાન મારવાનો.
અહીંયા આવો, અહીંયા.
અલે આ એના મને શું કેવું?
શું થયું? જતો રે લે તું અહીં.
જતો રે લે એટલે લે આગો જા લે.
ઓલા કરે કે તને ખંચી નાખે ય નહીં.
શું થયું?
એટલે પણ મને એમ કે હા પેલા બોરિયા કીધું, મને કીધું કે જહાન મારવાનું.
શું કીધું? કોને કીધું?
બોરિયા મને.
મને બોરિયા એવું કીધું તું.
એટલે વાત બહુ હતું પણ
મને એવું કીધું. શું કીધું તમારે?
આ રહ્યો ખોટું ખોટું બોલે પેલા બોરિયાને.
હા, બે ચા.
પણ કોકના વાદે આવીને આવું કોઈ દાડો ના કરવું.
શું કીધું તું બોરિયાનું કીધું તું?
એટલે એમ કે અરે બોરિયા કે જહાન મારવાનો.
હા, કીધું તું ભાઈ એવું થયું.
હું કહું જ ને, એ બોરિયાને કે કે કરે.
તો હું બાગ બાગ કરો તો એ બે.
એટલે પણ બોરિયાએ મને કીધું કે જહાન મારવાનો અને એમ કીધું બોરા.
એવું કીધું?
હા,
એવું કીધું?
બોરિયાએ એવું પેલા એવું કીધું તું મને કે ચહો ને કે તને મારા સુધી.
ભલે.
હું તો બોલ્યો જ નહીં લે.
મને બોરિયા કીધું તું.
ખાલી એને મારા જોડે આવ્યો, મેં એટલું જ કીધું કે મારે આવું થયું હે.
તો હવે તમે બાગવા બાગવાનું મેલો, પણ જે હતું ને એ તને રોજ ઝઘડા કરાવતો હતો તમે બેનો.
બસ એને જ ખોટા ખોટા લાલા કર્યા.
પણ મને એવું કોમ કીધું
તમે બે જે અંગાત ફરો ને એને નહીં ગમતું હોય.
હા,
તે ના ગમતો, પણ ઓના જો આરે બોલ્યો પછી એવું.
આ એવું હોય ને તું એવું કોકની વાતોમાં આવીને આવું ના કરવું.
એ પેલા કીધું એટલે
બે જણા ઉપર મસ્ત ફરો છો એ બે.
હા નું એ પેલા કીધી એટલે કીધી ને તે તું બોલે તો ભાઈ
પણ હું તો બોલ્યો જ નહીં.
તો પછી એને જ પકડો હવે.
બોલો
હેલ લે
એ જ પકડવું પડશે એમાં.
જ બહેરા પેટનો, એ બોલો જ બહેરા પેટનો.
ફોન કરીને હું પૂછી લઉં, બરોબર?
હવે પૂછી લે તું.
પૂછી લે તું.
એમાં બાંધો તમે કોકની વાતોમાં આવી
તો જબરો દૂર દૂર થઈ ગયો, જબ્બર બાગતા તા લાગે તને.
હાલો
મારે મજબૂત.
હાલો, બોરા ચોકનું
હાલો.
હનુમાનજી મંદિર ના બહાર. એ હારું હેડ, હું આવું જ છું.
હા
એ હા.
હા,
આનો પેલો અમનો ફોન આવ્યો. હા, મારા બાકી હે એવું લાગે ખરા. હા, આયા તો હી.
હા, એટલે બોલો શું કરી લે તે તો બઘારો બધો.
બોલો ને ભાઈ,
કેમ બગાડ બગાડ કરું છું?
અલે બોરા, હું ત્યાં બોલ્યો કે મારા ડિંડાને મારવો હે.
કોની વાત એટલે એવું થયું?
આ ડિંડાન
આ બે બઘારા હતી.
ચાલો,
શું ચાલો
અરે હમણાં જબ્બર બાગે, આ તો અમે ના જ્યાં હોય ને તો એકાદો પતી જવું.
એવું મને ખબર જ
તો
શું એવું
નહીં આની વાત.
કોકના કોકના ટોટે વોટે ભાગી જાવ તો
હું તું ના તો કેતો કે ડિંડો તને મારવા ફરે.
શાંતિ રાખે, ધક્કો ના મારે.
એકબીજાના.
શાંતિ નહીં બોરા, તું બગાડું ભાઈ ભાઈ બન.
પણ મને નહીં ખબર એટલે એવું થયું તું મને, હું તો બૈરા પેટો
કે એ બઘારે યાર
પણ બૈરા પેટ, તું બૈરા પેટ ઉપર આ બે ની ભાઈબંધી બાપા તૂટે ને
પણ તું બહેરા પેટ નો હોય કે
બે માં
બે ની.
અને મને મજા આવે
એકાદો હમણાં ચોક ભાગી જાવ.
પણ તને મજા આવે, પણ બાપા જતા ચેવા ચેવા પેલા
બે માં એક ઓછો થયો હોય તો?
ચેવા બાગતા હતા, બાગતા હતા
એમાં બધા કોટા કોટા થઈ ગયા બે જણા.
એવું.
ચેવા?
તો પણ તું એ આવો ભાઈબંધ રાખવું રખાય જ નહીં, આવો બઘારે
શું એવું હ એવું કરે?
અલે પણ હું તો બોલ્યો નહીં, અરે હલારી તો
એવું.
પણ તારા કોકની વાતો
અને મને કીધું.
પણ તમારી બેની ભાઈબંધી એની જોઈ નહીં જતી તો પછી હું લે તું ભાઈબંધી રાખું
જોવાનો.
મને થોડી ખબર
છું?
પણ તું ચમ
હતી એવી.
હા તો ભાઈ આજ પછી બોલાતો નહીં, બરોબર?
એની વાતમાં આવી એને એની વાતમાં આવી છે તો આની તું ચો એની વાતમાં આવું ખબર તો આ બૈરા
આવાની ભાઈબંધ ભાઈબંધ ના રાખે.
મને એ ખબર નહીં કે આર્યો એવું ના કરશે.
પેટનો કોણ એ કરે?
હા તો હારું, અમે જલ્દી ઈકર અમે અહીંથી નીકળે બે જણા એટલે દેખી ગયા.
તમ તારો ભાઈ તને ના ખબર હોય
પણ તમને ખબર તો કમુઈ ટીવી ન્યૂઝ જોઉં,
પણ તું તો બહેરા પેટ છું, પણ બાપરા આ બે જણા બાગતા હતા ચેવા.
તમે ટીવી ની જ છે મારે બાકી જોઈ ને મરી જઈ કોક ના આવું ઓછા
મને મજા આવે.
તે હે મને તો મજા આવે, મને જ
કરાવે કોક
તારી
ઠોકસ્યું.
ઠોકો તલામાં નાઈ દેવો ના હોય તો
ઓના પાડી ગયું લે.
ના ના, આની ભાઈબંધી જ ના રાખશો.
હારું હેડો.
આવાનું પણ હોભરાય જ નહીં લે.
આજ પછી બોલાતો નહીં.
પણ આવાનું હોભરીને બાઘણ ના કરે, તમે બાઘવાનું જ કરો ડાયરેક્ટ.
અત્યારે હારી ભાઈબંધી હોય ને એટલે તોરાવનારા બધા ભલી.
ના ના, પણ હવે પતી ગઈ વાત. બધા આવે જ. ખદરી ના હોય.
હા હા ચલો.
આજ પછી બોલાતો નહીં, બરોબર? ખદની ના.
મોરે મોરો થઈ ગયો. હેડો.
મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અને ભાઈબંધો, આવી કોકની વાતો માં ભાગવાનું નહીં કરવાનું. આવા ખરીદીના તો બધા ગ્રુપમાં એકાદો તો હોય ને હોય ને હોય. એટલે
એટલે ખોટું મનમાં લઈને એકબીજાને બાગવાનું નહીં.
સાચી વાત છે. આવા આવા બઘારવાળા તો હોય જ એકાદો તો.
એના જેવા બાકી મળે એ રીતના.
જય માતાજી.
એટલે બધા હંપીને રહું, ભાઈબંધી હરખી કરવી.
આપણે રિયલ આપણી વખતે જોયું ને એ જ સાચું, અને આપણે કોનથી વાપર્યું એ જ સાચું. આવાનું વચ્ચેલાની વાતો નહીં આવી જવાનું.
બાકી કોક કે એના પર માનવાનું નહીં, નકર બાઘવા વાળા તો બધા ઘણા હોય.
જય માતાજી.